મહેસાણાના કડીમાં વરસાદી પાણીની સમસ્યાથી નગરપાલિકા સામે લોકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો છે. પ્રાંત કચેરીમાં મોટી સંખ્યામાં લોકો એકત્રિત થઈ રેલી યોજી અને મામલતદારને આવેદનપત્ર આપી વરસાદી પાણીનો જલ્દી નિકાલ થાય તેવી રજૂઆત કરી છે. રવિવારે રાત્રે વરસેલા વરસાદમાં કડી અંડરપાસમાં પાણી ભરાઈ ગયા છે, જેમાં સ્કોર્પિયો કાર ડૂબી જતા એક યુવકનું મોત નીપજ્યું હતું. સાથે જ 3 ટ્રકો અને 2 કાર પણ અંડરપાસમાં ફસાયા હતા. જોકે 7 લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. વરસાદ બાદ 3-3 દિવસ સુધી તમામ રેલવે અંડરપાસમાં પાણી ભરાયેલા રહે છે, જેના કારણે લાંબો ટ્રાફિક જામ પણ સર્જાય છે, જેને પગલે તાત્કાલિક પ્રશ્નનો હલ થાય તેવી પણ સ્થાનિકો માંગ કરી રહ્યા છે અને જો નહીં થાય તો ઉગ્ર આંદોલન કરવાની પણ ચીમકી સ્થાનિકો ઉચ્ચારી રહ્યા છે. કડીની વરસાદી પાણીની સમસ્યાને લઈ એબીપી અસ્મિતાના હું તો બોલીશમાં પણ પ્રસારિત થયો હતો અહેવાલ.
કડી શહેરની અંદર જે રીતે સમસ્યા ઊભી થઈ તેને લઈને સ્થાનિકો ક્યાંક ને ક્યાંક પરેશાન છે ને મોટી સંખ્યાની અંદર લોકો હાલ આવેદન આપવા માટે કડી પ્રાંત કચેરી પહોંચ્યા છે. આપ દ્રશ્યો જોઈશો કે મોટી સંખ્યાની અંદર તમામ લોકો ક્યાંક ને ક્યાંક કડી પ્રાંત કચેરી ખાતે પહોંચ્યા છે. પોલીસ બંદોબસ્ત પણ અહીંયા જોવા મળી રહ્યો છે. જે રીતે તેમની માંગણી છે કે જે કડી શહેરની અંદર વરસાદના કારણે ક્યાંક ને ક્યાંક સમસ્યા ઊભી થાય છે, રોડ રસ્તા અને જે અંડરપાસ છે તેમાં પાણી ભરાય છે, તેને લઈને ક્યાંક ને ક્યાંક લોકો પરેશાન થાય છે અને કલાકો સુધી ટ્રાફિક જામ જોવા મળે છે, જેના પગલે હાલમાં તમામ લોકો ક્યાંક ને ક્યાંક આવેદન આપવા માટે અહીંયા પહોંચી રહ્યા છે. આપ દ્રશ્યો પણ જોઈ શકો છો. તેઓનું કહેવું છે કે નગરપાલિકા દ્વારા આ તમામ પ્રશ્નોને તાત્કાલિક હલ લાવે ને જે પ્રશ્નો છે તેનો નિકાલ થાય, કારણ કે સ્થાનિકો પરેશાન થાય છે અને આ મુદ્દા ઉપર અવારનવાર નગરપાલિકાને રજૂઆત કરી છે, તેમ છતાં નગરપાલિકા કાર્યવાહી નથી કરતી, જેને લઈને સ્થાનિકોમાં ક્યાંક ને ક્યાંક રોષ જોવા મળી રહ્યો છે. હારૂન નગોરી, ABP Asmita, Mehsana.
Ford road અંડરબ્રિજમાં પાણી ભરાઈ જવાના કારણે વડવાળા હનુમાન દાદાના ફાટકે જે ટ્રાફિક જામ થાય છે એનો ઉકેલ લાવવા માટે ત્વરિત જો કેન્દ્ર સરકારનું રેલવે ખાતું અને કડી નગરપાલિકા નિર્ણય કરે અને જે આ વિષય અંગે કે અભ્યાસુ છે એવા લોકોની સલાહ લે.
પહેલા તો તાત્કાલિક નગરપાલિકાના અંડરબ્રિજ ખાલી કરવા માટે હેવી પંપ નગરપાલિકા વસાવે. બીજી માગણી એવી છે કે ઓવરબ્રિજ, રેલવે ઓવરબ્રિજની માગણી કરી ઓવરબ્રિજ બનાવે. ત્રીજી માગણી એવી છે કે ચોમાસું પૂરતા રેલવે વિભાગ પાસે મંજૂરી લઈ ટેમ્પરરી અંડરબ્રિજ ઉપર ટેમ્પરરી ફાટક મુકાવે.
કડીમાં 3-4 દિવસ પહેલાં પડેલા 2 ઇંચ વરસાદના કારણે કડી ચક્કાજામ થઈ ગયું હતું. વાહનોની અવરજવરમાં તકલીફ પડતી હતી અને ઘણા એક્સિડન્ટના કેસ બન્યા. એમાં એક નવયુવાનનું મૃત્યુ પણ થયું છે. ભવિષ્યમાં આવા કિસ્સાઓ ના બને એના માટે સરકારશ્રી અને નગરપાલિકાને અમારી એવી વિનંતી છે કે આ જે સમસ્યા છે એનો તાત્કાલિક ધોરણે નિકાલ લાવે.